છે ભાઈ, કાશ્ય જાવ, તીરજ કરો, પણ કશાય કામનો નથી બાપ. બીજા નંબરની અંદર જો પગે પડવું હોય તો બા, આપણી કુળની દેવી, આપણો વંશનો વેલો વધારનારી એ માને પગે પડજો બાપ. અને ત્રીજા નંબરની અંદર આપણા સદગુરુ જેને માન્યો હોય અને જેના આગળ, જેના શબ્દથી આગળ ગયા હોય એને પગે પડજો બાપ. કહેવતમાં છે ને કે સદગુરુના ચરણોની અંદર કાયમ છે દિવાળી, મારા સદગુરુના ચરણની અંદર કાયમ છે દિવાળી. બાપુ, સદગુરુ એવો માનજો કે જિંદગી તમારા ઘરે દિવાળીઓ થવી જોઈએ, નકર અમુક ગુરુ એવા પણ મળી જાય તો બાપુ કારી ચૌદશો હોય થઈ જાય. હા, એટલે કેવો કરવો એ આપણા હાથમાં છે હો. અને સત્ય હંમેશા કડવું લાગે બાપુ. અને હું બાપુ પહેલેથી કહું કે હું પૈસા માટે કોઈ દાડો પ્રોગ્રામ કરતો જ નહીં હો. હા, અને કોઈને બી એવું હોય કે બાપુ આ શબ્દ ખોટા બોલે છે તો મંચ ઉપર આવીને કહી જવું. પછી હવારામ જતા રહીએ તો કૂતર્યા ખાલી બોલ બોલી જાય, બહુ બહુ કરી જાય બાપુ. કે બાપુને એકચ્યુઅલીમાં કઈ પૂછવાનો હતો પણ હતો ત્યાં સુધી પૂછી લેવું હો. હા, અને એવું મનમાં હોય કે આ ડેક તો અમે ઉતારી લઈએ તો બાપુ આ તપે છે એ પેલા પેલી ઉતારી લેવી હો. હા, ઉતરી ગયા પછી હવે કહી જાય કે અમે ઉતારી દઈએ, પણ પહેલા પેલી ઉતારી દેવી. અને કોઈ મનમાં એવું હોય, આ આ ના કહેવું પડે પણ મારે કહેવું પડે છે, કેમ કે અમુક જો લોકો કેવા હોય કે દૂધમાં પોરા કાઢે, એવું હોય તો તમારે તપાવી હોય તો તમે તપાઈ શકો છો. અમુકને કેમિકલ લાગતું હોય. હા, ઓરિજિનલ બ્રાન્ડ છે એટલે બ્રાન્ડ જ છે બાબા. હા, અને કોઈને બી, અને બાપુ હું કોઈ દાડો કોઈનું ખોટું નહીં બોલતો, જે ભુવાજી હોય, માતાજી હોય, બધાયને મારા સલામ છે. પણ દેવ દેવતા સમય સમયની રીતે રમવા આવતું હોય. કેમ કે કહેવતમાં છે ને કે ભંગારના વેપારીના હોનાના ભાવની ખબર ન પડે. આ ભંગાર મારું દેવ નહીં કે જ્યાં ત્યાં રમવા આવી જાય બાપુ, એનો કોઈ સમય હોય બાપુ. બોલાવીએ માતાજીને, આરાધના કરીએ તો બોલા આવે. આ તો તેરમામ બાપુ સોંગ વાગતો લુગડો ફાટી જાય બાપુ, આમ થોડું દેવ આવે. અને આજે વટથી કહું છું કે આનમાંથી કોઈને પણ દેવ આવે તો મંચ પર વહી આવજો. હા, એટલે અમે જોઈએ હોય યાર કે આજે ખોડલ માં જો પોતે રમવા આવતી હોય તો ખોડલ માને તો માની મારી માં એની સાત બહેનો હતી ને આઠમો મેરે ગયો ભાઈ, તો કે ને કે આવડ જોગર તોગર સાસભાઈ જોગભાઈ મોહનભાઈ. તારે અમે પૂછીએ ને માતાજી તમે નોમ તો બોલો, તા કે ના હું નવી નવી બનીશું, આપણે ના કરો. આ તો મંચુરિયન થોડું છે કે ફૂલ ને હાફ આવે. હા, અમાર રાહુલે આ પ્રોગ્રામ રાખવા માટે બહુ ધમ પસાડા કર્યા હતા, પણ તારીખ નથી મળતી. પણ બાપુ ધન્યવાદ છે એને કે એના લીધે અમે ગામમાં આવ્યા છીએ. હું થોડી વાર અહીં ક્યારનો જોઈ રહ્યો હતો, બાપુ મારી જય તો નથી જ બોલાવી, મને નથી, મને ઓછું લાગે. પણ આ પેલું કહેવતમાં કેવું કે આપણા ઘેર આવેલો કોઈ બી માણસ હોય, સંતે પરમાત્માનું બીજું રૂપ છે બાપ. અમુક ભોળાનાથની જય બોલાડતા ને તો અમુકના હાથ નતા ઊંચા થતા, તો હજુ આવે ભોળાનાથ નહીં નહીં ઓળખતા, પછી બીજું જિંદગી કરો.